જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે અલુણા વ્રત, વ્રતની પૂજા વિધિ, જવારાનો મહિમા, ઉજવણાની વિધિ અને વ્રતકથા જાણવા મળશે. ગૌરી વ્રત કે જેની અલુણા કે મોળાકત કહેવામાં આવે છે, આ વ્રત અષાઢ સુદ એકાદશીથી શરૂ થઈ પૂર્ણિમાના દિવસે પૂરું થાય છે. પાંચ દિવસથી કરાતું આ વ્રત ઘણી જગ્યાએ અષાઢ સુદ તેરસથી શરૂ કરી બીજના દિવસે વ્રત પૂર્ણ કરે છે. આ વ્રતમાં પાંચ દિવસ મીઠા વગરનું મોડું ભોજન લઈને કરાતું હોવાથી ગુજરાતમાં આ વ્રતને મોળાકત વ્રત કહેવાય છે. આ વ્રતમાં માતા પાર્વતી અને ભગવાન શંકરની પૂજા કરાય છે. વ્રતના પાંચ કે સાત દિવસ પહેલાં સાત કે પાંચ ધાન લઈને ટોપલીમાં જવારા ઉગાડવામાં આવે છે. વ્રતની શરૂઆત થતાં માતા પાર્વતી અને ભગવાન શંકરનું સ્મરણ કરી કંકુ ચોખા, નાગલા, ધૂપ, દીપ, ફળ, ફૂલથી જવારાની પૂજા કરાય છે. પાંચ દિવસમાં મીઠા વગરનું મોડું જમી એકટાણું કરાય છે. વ્રતની કથા સાંભળવામાં આવે છે. પાંચ દિવસ પૂરા થાય ત્યારે ભગવાન શંકરના મંદિરે જઈ માતા પાર્વતીની પૂજા કરી રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરાય છે. આ વ્રતનો ઉલ્લેખ શિવ પુરાણમાં કરેલો છે. શિવપુરાણની કથા મુજબ હિમાલયની પુત્રી પાર્વતીએ શિવજીને પોતા પોતાના પતિ રૂપે પ્રાપ્ત કરવા આ વ્રત કર્યું હતું. આ વ્રત થકી જ માતા પાર્વતીની મનોકામના પૂર્ણ થઈ ગઈ હતી. ત્યારથી કુંવારિકાઓ પોતાના મનગમતા પતિને પ્રાપ્ત કરવા, અખંડ સૌભાગ્ય તથા સંતતિની પ્રાપ્તિની કામના પૂર્ણ કરવા આ વ્રત કરે છે. જીવનમાં હરિયાળી પ્રાપ્ત થાય છે એ હેતુથી ટોપલી કે અન્ય પાત્રમાં ભીની માટીમાં સાત પ્રકારના ધાન વાવીને જવારા ઉગાડાય છે. જવારા એ માતા પાર્વતીનું પ્રતીક છે. રૂના નાગલા બનાવવામાં આવે છે. નાગલા એ શિવજીનું પ્રતીક છે. ભગવાન શિવ મૃત્યુંજય છે તો માતા પાર્વતી મૃત્યુંજયા છે. આથી આ વ્રતમાં બંનેની સંયુક્ત પૂજા કરવામાં આવે છે. આમ જવારાને નાગલા ચડાવી અક્ષત કરી શિવ પાર્વતી પાસે મનગમતો વર માંગી શ્રદ્ધા અને નિષ્ઠાથી કુંવારિકાઓ પ્રાર્થના કરે છે. પાંચ દિવસ મીઠા વગરનું મોડું ભોજન કરી એકટાણું કરે છે. આ રીતે વ્રત પૂર્ણ થતાં પાંચમા દિવસે જવારાને જળાશયમાં વિસર્જન કરી રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરી શિવ પાર્વતીની ઉપાસના કરે છે. વ્રતના છઠ છઠ્ઠા દિવસે વ્રતના પારણા કરી વ્રતની પૂર્ણાહુતિ કરાય છે. આ રીતે કુંવારિકાઓ પાંચ કે સાત વર્ષ સુધી વ્રતનું ઉજવણું કરે છે.
ઉજવણા માટે જેટલા વર્ષ વ્રત કર્યું હોય તેટલી કુંવારિકાઓને બોલાવી સાત્વિક ભોજન કરાવાય છે અને સૌભાગ્યની વસ્તુ ભેટ આપે છે. આ વ્રતની કથાનો ઉલ્લેખ ભવિષ્યોત્તર પુરાણો અને શિવપુરાણમાં કરેલો છે. તો મિત્રો, આ હતો વ્રતની પૂજા વિધિ અને મહિમા. હવે આપણે સાંભળીશું વ્રતની કથા. બોલો ભગવાન શંકર અને માતા પાર્વતીની જય. અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ કરાવનાર, મનગમતો વર આપનાર અને સુખ શાંતિ દેનાર આ વ્રત છે. માતા પાર્વતીનું પૂજન કરવાનો ઘણો મહિમા છે. પૌરાણિક કથા અનુસાર દક્ષપુત્રી પાર્વતીજીનું લગ્ન શંકર ભગવાન સાથે થયું હતું. કન્યાદાન કરી દક્ષ પ્રસન્ન થયા. કૈલાસ પર્વત ઉપર બિરાજમાન થયેલ ભગવાન શિવે રામ અવતાર લઈને આ ધરતી પર આવ્યા અને લીલાઓ આરંભ કરી. એક વખતની વાત છે, લંકાપતિ રાવણ સીતાજીનું હરણ કરીને ગયા ત્યારે રામ લક્ષ્મણ સીતા માતાના શોધમાં શોધમાં નીકળી ગયા. આ બધું દ્રશ્ય ભગવાન શિવ જોઈ રહ્યા હતા. ભારે ત્યારે દેવી પાર્વતીએ કહ્યું કે હે નાથ, આ તુચ્છ મનુષ્યને નમન શા માટે કરો છો? ભગવાન શિવ બોલ્યા કે આ તો મારા ઈષ્ટદેવ છે, તમે એમને તુચ્છ કહી અપમાન કરી રહ્યા છો. પણ માતા પાર્વતીજીને વિશ્વાસ ન આવ્યો. તેમને વિચાર્યું કે આ મનુષ્ય અહીં તહીં કરીને નારીને શોધી રહ્યા છે, માટે દક્ષ કન્યા પાર્વતીને રામજીની પરીક્ષા લેવાનો વિચાર આવ્યો. માટે પાર્વતીજીએ સીતાજીનું રૂપ ધારણ કરી શ્રી રામ અને લક્ષ્મણજી જ્યાં ઊભા હતા ત્યાં આવીને ઊભા રહ્યા. ત્યારે ભગવાન શ્રી રામે સીતાજીના સ્વરૂપમાં સતીને જોયા. શ્રી રામ બોલ્યા કે હે દેવી, નંદી પર બિરાજમાન શિવજી ક્યાં છે? આ સાંભળીને પાર્વતીજીને આશ્ચર્ય થયું. સતી પોતાના સ્વરૂપમાં આવ્યા અને રામજી પાસે ક્ષમા માગવા લાગ્યા. ત્યારે દેવી સતી શિવજી પાસે આવે છે ત્યારે શિવજીને પૂછ્યું કે દેવી, શું થયું? ત્યારે પાર્વતીજીએ સંકોચ સહિત શિવજીને એ સાચી વાત ન કહી કે તેમને સીતાજીનું રૂપ ધારણ કર્યું હતું. પરંતુ અંતર્યામી શિવજી સર્વ કાંઈ જાણી ગયા. સીતાજી તો સ્વયં રામજીના પત્ની છે. સતીએ સીતાજીનું રૂપ ધારણ કર્યું હતું ત્યારે મહાદેવ તેને પત્ની તરીકે કેવી રીતે સ્વીકારે? શિવજીનું દાંપત્ય જીવન તૂટ્યું અને ઘણો પશ્ચાતાપ થયો, પરંતુ શિવજી પણ શું ધર્મ સંકટમાં મુકાઈ ગયા. સતીનો હવે સ્વીકાર કેમ થાય? પાર્વતીજીએ સીતાનું રૂપ ધારણ કર્યું હતું. રામ સમક્ષ જવાની દુષ્ટતા પણ કરી, તેથી શિવજીએ સતીનો ત્યાગ કર્યો.
શિવજીએ આ મનોમન સંકલ્પ કર્યો. સતીને અર્ધ આસન અલગ બેસવા આપ્યું. પાર્વતીને ખ્યાલ આવી ગયો કે શિવજી મારું છળકપટ જાણી ગયા. સતીને પશ્ચાતાપ થયો. શિવજી તો સમાધિમાં બેસી ગયા. એક વખત પ્રજાપતિ દક્ષે મહાન યજ્ઞનું આયોજન કર્યું, વૈભવનું પ્રદર્શન કર્યું અને પોતાની કન્યાને અને ભગવાન શિવને આમંત્રણ ન આપ્યું. અહંકારનું પ્રદર્શન કર્યું. નારદ મુનિ સતીને આવીને કહે છે કે હે માતા, તમારા પિતા મહાયજ્ઞ કરી રહ્યા છે. માતા પાર્વતીજી જવા તૈયાર થયા. ભગવાન શિવે તેમને ના પાડતા કહ્યું કે આમંત્રણ વગર કોઈના ઘરે જવાય નહીં. તમારે જવું હોય જવું એ હિતાવહ નથી. ઉપરવટ થઈને સતી પિયરમાં આવ્યા. પતિવ્રત ધર્મનું અપમાન થયું હતું. શિવજીનું સ્થાન યજ્ઞશાળામાં ન હતું. સતીએ શિવજીને યાદ કર્યા. ચરણ ચરણવિંદમાં અગ્નિ પ્રજ્વલિત કરી. પરિણામે આવ્યું કે સતીએ પોતાની જાતને યજ્ઞકુંડમાં સમર્પિત કરી દીધા. શિવજીએ આવીને તાંડવ કર્યું. ત્યાર પછી હિમાલયની પુત્રી તરીકે માતા પાર્વતીનો જન્મ થયો. માતા પાર્વતીએ કઠોર તપ કર્યા અને ભગવાન શિવને સ્વામી તરીકે પ્રાપ્ત કરવાની ઝંખના કરી. આમ પાર્વતીજીએ આ મોળાકતનું વ્રત કર્યું. તેને ગૌરી વ્રત કહેવાય છે. માટે જ કુમારિકાઓ પોતાના મનગમતા વરને પ્રાપ્ત કરવા માટે મોળાકત વ્રત કરે છે. આ વ્રત સાંભળનાર, કહેનાર અને વ્રત કરનારને ભગવાન શંકર અને માતા પાર્વતીના આશીર્વાદ મળે. બોલો શંકર પાર્વતીની જય. મિત્રો, આ વાર્તા તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરજો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.